નમસ્કાર ખેડૂત મિત્રો, VANITA AGRO VAIBHAV YouTube ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજ આપણે હળવદ ગામની ખાતે પ્રગતિશીલ ખેડૂત અશ્વિનભાઈ પટેલ એમની વાડીએ આપણે દાડમનો પાક નિદર્શન કરવા માટે આવ્યા છે. અને એમની પાસે દાડમનો બગીચો ઘણા વર્ષોથી છે અને આજની કન્ડિશનમાં દાડમનો બગીચો એમને બહુ સારો એવો ઊભો છે. તો એની અંદર એમણે શું શું પ્રેક્ટિસ કરી છે અને આની અંદર કેવી રીતે સફળતા મેળવી છે એના વિશે ચર્ચા આપણે અશ્વિનભાઈ સાથે કરીએ. નમસ્કાર અશ્વિનભાઈ.
નમસ્કાર સર.
અશ્વિનભાઈ, તમારું આખું નામ, ગામ જણાવજો ને જરા.
મારું નામ પટેલ અશ્વિનભાઈ બાબુલાલ, ગામ હળવદ.
મોબાઈલ નંબર આપણું?
મોબાઈલ નંબર 98242 80863.
અશ્વિનભાઈ, આજ જે બગીચો આપણે બગીચાની અંદર ઊભા છીએ એની અંદર કેટલી વખત માલ લીધો છે?
એ 9-10 વખત તો ખરો સાહેબ.
હા, માલ લીધો છે. હવે હાલની ઘડીએ જે તમારું આ દાડમનો પાક જે ઊભો છે, બરાબર, તો એની અંદર તમે શું માવજત અને શું ટ્રીટમેન્ટ કરી છે?
હા,
કારણ આ જનરલી તમે સમજી લો કે તમારા ગામની અંદર ઘણા બધા દાડમના બગીચા છે, પણ આજ જે તમારો જે બગીચો છે એ ખૂબ સારો છે, તો એના પાછળના શું કારણો છે એમણે જણાવજો.
એના પાછળનું કારણ છે સાહેબ, વનિતાનું માર્ગદર્શન એક તો, અને વનિતાની પ્રોડક્ટ.
બરાબર. હવે આ જે તમારું ફ્રૂટ સેટિંગ છે પર પ્લાન્ટ ઉપર, આ કેટલા ફ્રૂટ એવરેજ તમને જોવા મળે છે?
એવરેજ 40થી 45 કિલોનું એવરેજ લાગે છે એવું પ્રોડક્શન
હા, એટલે 200 થી 250 નંગની સંખ્યા ટૂંકમાં એક છોડ ઉપર છે.
ખરી.
અને આ કયા મહિનાની અંદર તમે આનું બહાર લીધેલું છે?
બહાર લીધેલું છે 26/9નું.
એટલે 26/9 તમે ઇથરેલ એની અંદર મારેલી અને ત્યારથી આજ સુધી આ કન્ડિશનમાં પ્લોટ ઊભો છે.
ઇથરેલ મારેલું છે. હા
તો આ જે સંખ્યા છોડ ઉપર છે, આજ 200 થી 250 ફળની સંખ્યા છે અને એવરેજ એનું વજન 50 ગ્રામથી માંડીને 150 ગ્રામ સુધીનું છે.
હા.
અને આપ જોઈ શકો છો કે જે ફ્રૂટ જે છે એ એકદમ ગ્રીન ગ્રીન ટોન ઉપર ફ્રૂટ છે, એકદમ ગ્રીન ટોન છે. તો આ ગ્રીન ટોન જે છે અને એકદમ જંભરૂક જેવો જે આકાર ફળનું દેખાય છે તમને, તો આના પાછળના કારણો શું છે?
આના પાછળના કારણ સાહેબ છે વનિતાના ખાતર અને એના માઇક્રોન્યુટન.
હવે આની અંદર તમે જ્યારે સ્ટાર્ટ કર્યું, પાણી આપ્યું ઉથરેલ પછી, તો એની અંદર શું શું ટ્રીટમેન્ટ તમે કેવી રીતે કરી છે?
ટ્રીટમેન્ટમાં પહેલાં પાણી ઓર્થોફોસ્ફરિક એસિડ, પછી 60 વી, પછી 05234, પછી રિમેડી અને ઉપરના સ્પ્રેમાં સેમ ટુ, ZNB essence એના સ્પ્રે લીધેલા છે,
હા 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 એટલે ટૂંકમાં પૂરા પ્રમાણમાં એને ડ્રીપમાંથી પણ ફર્ટિગેશન કરેલું છે અને ઉપરથી પણ માઇક્રોટનના સારા એવા સ્પ્રે તમારા થઈ ગયેલા છે.
સ્પ્રે કરેલા છે.
તો ખાસ કરીને આ જે જમીન અત્યારે તમે જુઓ તો એકદમ આ પોચી ભરભરી જમીન છે. આમ જુઓ તમે હાથ જુઓ એટલે એકદમ પોચી ભરભરી જમીન છે. રૂટ એકદમ ધોરા, એકદમ સફેદ રૂટ છે. તો એના માટે તમે શું યુઝ કર્યું છે એના અંદર?
આની માટે સાહેબ જીપ્સોલ આપણે યુઝ કરેલું છે.
બરાબર.
હવે જીપ્સોલ શું પ્રમાણથી આપણે આપેલું છે અને કેટલી વખત આપ્યું છે તમે?
એકરે 2.5 લીટરનું પ્રમાણથી આપેલું છે અને 4 વખત આપેલું છે.
હા, જીપ્સોલ 4 વખત આપ્યું.
હા,
એનાથી શું તમને ફાયદો શું થયો?
ફાયદામાં જમીન પોચી રાખે છે અને વ્હાઇટ મૂળની સંખ્યા બહુ વધારે છે.
બરાબર. હવે એના કારણે તમને આ સેટિંગમાં લાભ થયો?
હા, બહુ મોટો લાભ થયો છે સાહેબ.
બરાબર. એટલે ખાસ કરીને આપ જુઓ છો કે આમને લિક્વિડ જીપ્સમ જે આવે આપણે જીપ્સોલ, એનો ઉપયોગ આની અંદર 4 વખત કરેલું છે અને એમને એનાથી જમીન પોચી અને ભરભરી સારી રહી છે, વ્હાઇટ રૂટનું પ્રમાણ સારો વધ્યો છે અને એના કારણે જે કાંઈ એમને ફર્ટિલાઇઝર ડ્રીપની અંદર આપેલા છે 0 60 20 12 61, કેલ્શિયમ નાઇટ્રેટ, ત્યાર પછી આ જીપ્સોલ, તો એનાથી છોડની ખોરાક લેવાની કેપેસિટી પણ વધી છે.
પ્રમાણ વધારે.
તો આપ મિત્રો જોઈ શકો છો કે એક પ્લાન્ટની અંદર 200 થી 250 ફ્રૂટની સંખ્યા એવા પ્રતિકૂળ પરિસ્થિતિની અંદર ઊભી છે અને આપ આગળ પણ જોઈ શકો છો દરેક પ્લાન્ટ યુનિફોર્મ છે. આ તમે આપ જોઈ શકો છો કે એક પ્લાન્ટની અંદર આ ફ્રૂટની કેટલી સંખ્યા છે આપ જોઈ શકો છો. આપ સામે બતાવજો આની અંદર પણ કેટલા ફ્રૂટ છે. બહુ સારી એવી ફ્રૂટની સંખ્યા છે અને અતિશય સુંદર પ્લોટ એમનો અહીંયા ઊભો છે. હવે આજે અત્યારે તમે જે કટિંગ કર્યું છે એ શેના માટે કટિંગ કર્યું છે? આજે અત્યારે ફ્રૂટ ખુલ્લા દેખાય છે આપને બધું?
કટિંગ એટલા માટે કર્યું છે કે આને સફાઈ કરીને ઉપર કાપડ નાખી દેવાનું છે બંબુ બાંધીને,
બરાબર. એટલે જેથી કરીને ટૂંકમાં સનલાઇટ ન લાગે અને ટૂંકમાં એની અંદર સનબર્નિંગ ન થાય.
સનબર્નિંગ ન થાય એટલા માટે પ્રોપર ફળ સારું રહે.
અને આ જ પદ્ધતિથી ટૂંકમાં દાડમ ઘણા બધા તમારા વિસ્તારની અંદર દાડમ છે, તો આ જ પદ્ધતિથી ખેડૂતો જો ટ્રીટમેન્ટ કરશે તો આ બધાને આવી રીતે સારી સફળતા મળી શકે છે.
મળશે.
હજી કંઈ તમે વિશેષ આની અંદર કાળજી રાખી હોય તો તમે તમારા અનુભવ કહી શકો છો.
અનુભવમાં તો સાહેબ આપણે વનિતા ખાતર અને એનો આગ્રહ વધારે રાખીએ છીએ અને તેના સાહેબો આવે છે તે ટ્રીટમેન્ટ આપે છે અને આપણે સંપૂર્ણ રીતે તે ઉપયોગ કરીએ છીએ.
બરાબર,
વનિતાનો સપોર્ટ મોટો છે આમાં.
100%. અને પાણી તમે કેટલા દિવસે આપો છો?
પાણી 4 દિવસે આપીએ છીએ.
બરાબર, વાપસા કન્ડિશનમાં પાણી ટૂંકમાં આપો છો.
હા, અપસા કન્ડિશનમાં આપવું.
વાહ, સરસ, ગુડ છે. બહુ સારો એવો પ્લોટ એમને અહીંયા તૈયાર કર્યો છે અને ખાસ કરીને એની અંદર જે સાઇઝ છે આપ જુઓ કે આની અંદર જે ફ્રૂટની જે શાઇનિંગ છે, જે સાઇઝ છે, આ ફ્રૂટ આપ જોઈ શકો છો કે એકદમ જામફળ આકારનું ફ્રૂટ છે. આ આગળ જતા સમજી લો ને કે 500-700 ગ્રામની સાઇઝ થાય એ ટાઈપનું ફ્રૂટ છે આ, આપ જોઈ શકો છો. આજ આઠમો ફાલ હોવા છતાંય આટલી સાઇઝ, આટલું સારો શાઇનિંગ ફ્રૂટની અંદર અને આટલી ફ્રૂટની સંખ્યા, તો ખરેખર આ ખેડૂતને મહેનતને આપણે ખરેખર દાદ દેવી પડે અને બહુ સારો એવો એમને એની અંદર મહેનત કરી અને આ પાક ઊભો કરેલો છે.
આપ જોઈ શકો છો આની અંદર કેવી રીતે ફ્રૂટનું સેટિંગ છે, ફ્રૂટની સંખ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ અશ્વિનભાઈ તમારો. બહુ સરસ એવો પ્લોટ આપે સુંદર પ્લોટ બનાવ્યું છે અને આપણું જે આ માર્ગદર્શન છે એ ઇતર ખેડૂતોને પણ લાભદાયી થાય એવી શુભેચ્છા છે. ધન્યવાદ.